ચમનલાલ लाल आओ वादे सारी चाल लाल है? लाल है? जो भाई, लाल भाई ए, है? है? आ दूध पती गयो तू ने ते हमणा એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણી નું ટેન્કર તો ભરી રાખ્યું છે ને એ દે દાબોદર દાળ માં પાણી એવું તો નથી ને અરે ભલા આવું શું બોલો છો હે આ ઘરાકી તો મારા માટે ભગવાન નો અવતાર છે માં ચમનલાલ તમારા નીતિ નિયમ તો જબરદસ્ત છે હા હરીશચંદ્ર પતિયા એક જ બાકી રહ્યા છે હે હે

પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય પોતાની પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય એવો અનુભવ મને નથી તમારા જેવા પરણા લાવને હોય બાય નસીબદાર છે અનુભવ નથી એ જ નસીબદાર છે બાકી તો તારિય બિલાડી આડી ઉતરતી હોય એક માણસ કુંભના મેળામાં પ્રાર્થના કરતો હોય છે હે પ્રભુ ન્યાય કરો કુંભના મેળામાં હંમેશા બે ભાયો છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો આ પછી લોકો એમ વિચારતા હોય છે કે પત્ની મેળામાં માં જાય તો સારું પરણ્યા પછી ખબર પડશે આ પરણેલાઓ વાતો વાંધાઓ ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે હા આ 10% ની તપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે એની માને આ જગલાય તો જોકની લાઈન પડી નાખી ઓ ભાઈ વાત વાત આગળ વાત આ તમારી જોક્સની લાઈન હા મારી ચા બની છે ફાઈન લ્યો પીવો અને પીવડાવો કરો મોજ વાહ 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 ના કવિનો દીકરો થઈ ગયો લ્યો આવો જીવો લાવ ભાઈ લાવ ચમન કવિની ચા પીવો લ્યો

મેસેજ હોતો ત્યાં તમને કાયમ માટે મારા મોબાઈલમાં સેવ કરીને રાખ જો તમે મેસેજ હોત તો કાયમના માટે તમને મારા મોબાઈલમાં સેવ કરીને રાખ પણ પતિ શું કેજ ખબર છે મતિન કહે છે કે ઓ મારી પ્રિયા આ તું મને મોબાઈલમાં સેવ કરીને રાખે એના કરતા તારી બેન પણ એને ફોરવર્ડ કરતી હોય

એલા ભાઈ આજકાલની ભાઈઓ આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હટ મને તો તોય ભણવાનું મન થાય છે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવું છું એ એમ લાલિયા આજથી તુંય લાડુ ખા એટલે તને ખબર પડે